પ્રેમ જુઓ, એક ડીશમાં અમે બે જણા હારે નાસ્તો કરી રહ્યા આજ તો.
હવે અમારે બેન મોડું થઈ ગયું ને, અમારે વાસણ વાળા બેન રજા ઉપર છે.
હમ
ખાવા તો સેવ મમરા, પછી હું બીજી પ્લેટ બગાડવાની,
હમ
એટલે એક પ્લેટમાં ખાઈ લીધું.
બહુ ધ્યાન રાખો તમે ભાઈ વાસણનું.
એક દિવસમાં કઈ વાંધો ન હોય ઉટકવામાં,
હમ
જનરલ વાત થાય.
હમ બધા કે પ્રેમ ઉભરાય ઉભરાય ને આજે જ ઉભરાવો.
હું તો રોજ કઉ છું, પણ આ મારા નાનાને મેળ જ ન આવે નાસ્તો કરવાનો.
હમ
કેવું એક બટકું ખાઈ જોવે.
એ
એટલે તમારે કયો કરવો હોય?
જે કરવું હોય એ કરી નાખ, અને તારે કરવું હોય ને કરી નાખ.
બોલો આનંદ, તમારે કયો ખાવો છે હવે કહી દો, અમારે બે ને બે હાલશે.
પહેલાથી જ હું તો ટેવાઈ ગઈ છું બધાય શાક ખાવાના, કેવું ખાવું હોય. ચોબા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સાડા બાર અને બસ હું હજી રેડી થયો છું નાહી ધોઈને, અને જમવાનું બાકી છે. બસ જમીન ફટાફટ શૂટમાં ભાગવાનું છે. ભગવાનના થાળ ધરે છે રિયા. હમ
બસ ચાલો આપી દો.
હમ
સલાડ ખાતા થાવ.
એમ
હમ.
ચાલો, આજનું આ મેનુ છે: ભરેલો ભીંડો, રોટલી, સલાડ. હમ શું લગાવો તો શું તમે એક્સ્ટ્રા ઘી?
આ ગોળ ઉપર પડ્યું તું,
હા, સરસ.
પેલું થાળીમાં ચોટી જઈને કરતા આમાં ચોટાડી દે.
હા, ચોટાડ દઈ. આજે દહીં બહીં તો નાખશો નહીં ને તમે?
હે,
દહીં ભીંડી
દેખાવાની ના પાડી છે.
એટલે ધ્યાન રાખો છો કા. સારું, હાલો જમી લ્યો, હું જાઉં છું શૂટિંગમાં. ઓકે.
હા.
હમ આ જો અમારું બીજું શૂટ ચાલુ છે અને અત્યારે અમે બાલાજી કેન્ડી બારના મેન્યુફેક્ચરિંગ યુનિટ ઉપર છીએ અને જો આ બાસુંદીની તૈયારી ચાલુ છે. એકદમ દૂધ છે ને ઘટ થઈ જાય ને પછી આમાંથી અલગ અલગ ફ્લેવર બને. અને એમાંય આ આ વખતે છે ને ભાઈ મયંકભાઈ એવી નવી નવી ફ્લેવર લઈને આવ્યા છે કે કદાચ જ ભાગ્યે જ તમને ક્યાંય બીજે ઈ મળે, હે ને?
હા, ડિસ્કો છે, બ્લુબેરી છે.
હા.
પછી ફંક્શન ઓર્ડરમાં આપણે ઘણી નવી ફ્લેવરો, પણ એ રેગ્યુલર આપણે આનંદભાઈ છે ને દુકાન ઉપર સેલ આવું બધાને ન ભાવતી હોય. કોઈને એવું ફંક્શન ઓર્ડર કરવાનું હોય તો બી આપણે અલગથી આમ ફ્લેવર આપણે આપણી ફ્લેવર ટેસ્ટિંગ આપી શકીએ.
ઓકે. આપણો ફેવરેટ ઠીક છે અહીંયાનો.
કોઈનું.
અત્યારે સાંજના સાડા છ વાગ્યા છે અને ઓફિસે આવ્યો હતો. બસ કામ પત્યું ને હવે ઘરે જાશું અમે. બહુ ઉતાવળ બાપા તને.
કોણ હાથ છે બટુ? તમે રેડી હો, હું નો
એ વર્ષોથી ચાલુ છું.
એ ઓલું ખોલું.
આવી ગયું.
જમવાનું છે?
પાલકની ભાજી, ભાખરી, ખીચડી.
હમ.
તમારે
જરીક જ નાખજે.
રેડી?
અહીંયા પાલકનું શાક ને ભાખરી ને મારે નહીં. અને આ લોકો જમશે પાલકનું શાક ને ખીચડી.
હમ.
વાગ્યા આઠ. હમ.
કોઈને કઈ જોતો હોય તો બોલો, લઈને બેસું.
નહીં હો.
તારું ખબર છે, બધું થાય છે. ખીચડી ઠંડી કરવા
મેં ગરમ પાવ.
ધક્કો મારી દઉં.
ક્યાં ભાગી?
અરે તેલ નાખવું જરાક, ભાઈ ગઈ નહીં.
એને ઘી નહીં, એને તેલ ભાવે.
ઠીક આવે.
હમ.
રૂમની લાઈટ ચાલુ રાખીને આવી ગયા.
હમ.
આનંદ આગળ કરે.
ઓકે. હમ.
કેમ છો?
મજામાં?
હા. ઠંડી કદાચ ત્યાં હોય તો ઠંડી.
ચાલો.
કઈ વાંધો નહીં.
જવા દઉં.
જવા દેવાની હોય ને.
ઓકે, ડન છે.
હમ.
મેં કલ કી ચિંતા નહીં કરતા.
આજ કી ભી નહીં કરતે.
Thank you.
Thank you, thank you so much.
Thank you.
बहुत शुक्रिया, thank you, बहुत शुक्रिया, thank you so much.
કેમ રહ્યો?
જોરદાર, ક્યોંકિ હમ ભી કલ કી ચિંતા નહીં કરતે.
લાભ અમને શો ચાલુ થતા પેલા લાભ મળી ગયો.
હા, શો ચાલુ થયો એની પહેલા જ અમને લાભ મળી ગયો. બહુ બહુ મજા આવી, બહુ નાઇસ પર્સન છે.
બહુ મજા આવી. અને અમારી સાથે ફોટો પડાવવા તરત માની ગયા.
હા, જો ખરેખર એમ કોઈ જાતનો ઈગો ન લાગ્યો મને કે એનો ઈગો.
હું પેલા વયો ગયો હું પેલા વયો ગયો ફોટો પડાવવા, ફોટો પડાવીને આવ્યો ને ત્યાં તો ભાઈ અહીંયા ધડબડાટી બોલી ગઈ. સારું થયું ભાઈ મળી ગયા, નકર મને આજે ઘરે ન પહોંચવા દે.
હા હા, બાકી તો પછી આજે આનંદનો વારો હતો, એકલો એકલો ફોટો પડાવી આવ્યો.
હા, એટલે હું ઘરે તો ઢીકા જ મારે એને.
હા,
અમને મૂકીને ફોટો પડાવી આવ્યો, બોલો.
કોમેડિયન છે રવિભાઈ ગુપ્તા, એ આવ્યા છે એટલે એનો શો જોવા હેમુ ગઢવીમાં આવ્યા છે.
My absolute favorite Shuddh Desi comic Ravi Gupta. नहीं, लोगों को लगता है मैं नाचूंगा भी थोड़ा, तो ऐसा होता है, आपकी गलती नहीं है। कैसे हो आप लोग? बढ़िया? क्या बात है यार। मैं दोस्तों मैं आपको एक चीज बता रहा हूँ, कौन फॉलो करता है, बाकी लोगों को शर्म आनी चाहिए। आप जाइए मुझे इंस्टाग्राम पे फॉलो कर लीजिए, शुद्ध देसी कॉमिक के नाम से मेरी आईडी है। किसी ने पहले ही फॉलो कर रखा है, मत करना, अनफॉलो हो जाता है। मेरे फॉलोअर्स कम होते जा रहे हैं, पांच सौ बढ़ रहे हैं, आठ हजार कम हो जा रहे हैं। मुझे फॉलो कर लीजिए शुद्ध देसी कॉमिक पे। मेरे पहले सौरभ पांडे परफॉर्म करके गए, कॉमिक सौरभ के नाम से उनकी आईडी, आप जाओ उन्हें सपोर्ट करो, सपोर्ट की जरूरत है। एक बार सौरभ के लिए ताली बजा दीजिए दोस्तों। बस उतनी ही बजाओ जिससे उसको घमंड ना हो। और एक चीज एक चीज खास मैं आप लोगों को बताना चाहूंगा, आज का जो शो है राजकोट में, इस शो से जो भी फंड इकट्ठा होगा वो चैरिटी तो होगा ही। आप जब भी उसको इंस्टाग्राम पे डालना, प्लीज उसमें कोई गाना या म्यूजिक लगा देना ताकि मेरा माल मटेरियल बाहर ना जाने पाए, क्योंकि एक्सक्लूसिव कंटेंट है। यही शो मैं हर जगह पे करता हूँ। आप टिकट लेके आए हो, अपने साथ मेरा भी क्यों कटवाओगे आप? देखो यही।
શોમાંથી નીકળીને પછી અમે આવ્યા છીએ કટક બટક કરવા. મેં કલ કી ચિંતા નહીં કરતા. કેવું રહ્યો ભાઈ બધા એને શો? મજા આવી?
તો સરસ મજા આવી. ભલે કહેતા કલ કી ચિંતા નહીં કરતા, પણ ચિંતા કરજો કાલની, પહેલા કરજો.
હમ ચાલો, ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.